હેલો એવરીવન, તો બાળકોને છે ને બીટ ને ગાજર ને એવું બધું ખાવું બિલકુલ જ નથી ગમતું, તો એને કઈ રીતે ખવડાવવું કે જે હેલ્ધી પણ હોય અને બાળકો આસાનીથી ખાઈ લે મસ્ત રીતે. તો ચાલો આપણે એવી જ રેસીપી જોઈએ સરસ મજાની કે બાળકો ફટાફટ ખાઈ લે, જમી લે, મોટાને અને બધાને ભાવે. તો ચાલો એવો સરસ મજાના વેજીટેબલ પરોઠા બનાવીએ, ફટાફટ બની જાય. અને જો વણવામાં ફાટતા હોય તો આ રીતે બનાવશો તો ફાટશે પણ નહીં. તો ચાલો શરૂ કરી લઈએ.
તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં ડુંગળી, કોબીજ, લીલા મરચાં, આદું, ગાજર અને લીલા ધાણા આટલી વસ્તુ લઈ લીધી છે. જેમાંથી કોબી અને ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધા છે. ગાજરને ઝીણી ખમણીની મદદથી ખમણી લીધા છે. ત્યારબાદ એકદમ મરચાંના ઝીણા ટુકડા કરી લીધા છે. ફ્રેશ ધાણા લઈ લીધા છે. આ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે આપણે એક બાઉલમાં લઈ લઈએ. આ બધી વસ્તુને એકદમ જ ઝીણી ચોપ કરવાની છે, જરા પણ મોટા ટુકડા રાખવાના નથી. આમ બધી વસ્તુને લઈ લીધા બાદ થોડાક મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ત્યારબાદ થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, થોડુંક લાલ મરચું પાવડર એડ કરી દઈએ, થોડોક ચપટી જેટલો ગરમ મસાલો અને ડાયજેસ્ટ માટે એટલે કે પાચન માટે થોડીક હિંગ એડ કરી દઈએ. ત્યારબાદ ખૂબ જ સારું એવું બાઇન્ડિંગ માટે એક બાફેલું બટાકું લઈ લીધું છે, જેને આ રીતે જે આદુ ખમણવાની ખમણી આવે તેની મદદથી ખૂબ જ સારી રીતે ખમણી લઈએ. બટાકું બાફેલું હોવાથી એકદમ જ ઝટપટ ખમણાઈ જશે. તો અહીંયા આપણું બટાકું ખમણાઈ ગયું છે અને આ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈએ. થોડુંક હળવા હાથે મિક્સ કરવું કે જેનાથી તેનું કોબીજનું અને ગાજરનું ને પાણી ના છૂટે અને મસાલો આપણો છે એકદમ જ સરસ રહે. તો આ રીતે ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ ઉપરથી આપણે થોડુંક ખમણેલું બીટ પણ એડ કરી દઈશું. બીટ એડ કરવાથી મસાલાનો કલર છે ખૂબ જ સરસ એકદમ કલરફુલ લાગે છે અને સ્વાદમાં પણ આ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા રોટલીનો જે લોટ બાંધ્યો તેવો જ બાંધી લીધો હતો. સેજ થોડોક પરોઠા જેવો રાખ્યો હતો. લોટને એકદમ જ સારી રીતે મસળી લેવાનો છે. ત્યારબાદ રોટલી કરતાં થોડોક મોટો લુવો લઈને આ રીતે આપણે રોટલીથી મોટી સાઇઝમાં ગોળ પરાઠા જેવું વણી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે થોડુંક રોટલી કરતાં વધારે મોટી સાઇઝમાં મેં અહીંયા વણી લીધું છે. તો ખૂબ જ સારી રીતે આપણે વણી લેવાનું છે. વચ્ચેનો ભાગ છે થોડોક થીક રહેશે તો ચાલશે, પણ તેની જે કોર છે તેને ખૂબ જ સારી રીતે પાતળી વણી લેવાની છે. ત્યારબાદ આપણે સ્ટફિંગ ભરી લઈએ. તો આ પરોઠું છે ફાટ્યા વગર કઈ રીતે બનાવવું, ત્યાં બિલકુલ પણ ફાટે નહીં, તો તેના માટે તમારે એકદમ જ મિડલમાં એટલે કે વચ્ચે ખૂબ સારી રીતે સ્ટફિંગ 2થી 3 ચમચી જેટલું ભરી લેવાનું છે. ત્યારબાદ તેને કઈ રીતે ફોલ્ડ કરવું કે જેનાથી ફાટે પણ નહીં અને આપણું પરોઠું દેખાવમાં પણ ખૂબ સરસ લાગે. તો આપણે આ પરોઠાને ટ્રાયંગલ શેપ આપવાના છીએ. તો બંને બાજુથી આ રીતે વાળી લેવું અને ત્યારબાદ જે નીચેનો ખુલ્લો પાર્ટ છે તેને પણ વાળી લેવો. રોટલીનો લોટ હોવાથી તમારે પાણી કે એવું લગાડવાની બિલકુલ જરૂર નથી. તમારું પરોઠું બિલકુલ ખુલશે નહીં અને ફાટશે પણ નહીં. ત્યારબાદ ઉપર નીચે થોડોક કોરો લોટ ભભરાવીને એકદમ જ હળવા હાથે ફરીથી 2થી 3 જેટલા વેલણ છે એને મારી દેવાના છે, એટલે કે આપણું પરોઠું છે તેમાં અંદરનો મસાલો બધી બાજુ સરખી રીતે ભરાઈ જાય અને ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જાય. તો આટલી વસ્તુ કર્યા પછી આ થયો ટ્રાયંગલ શેપ. તો અહીંયા મેં રોટલીનો નોર્મલ તવો આવે તે લઈ લીધો છે અને હું અત્યારે ઘીની મદદથી શેકી રહી છું. ઘીથી પરોઠા એકદમ જ ક્રિસ્પી બને છે. જો તમે તેલ કે બટર વાપરવા માગતા હોય તો તે પણ લઈ શકો છો. તો અહીંયા ખૂબ જ સારી રીતે મેં ઘી લગાડી દીધું છે બંને બાજુ અને પરોઠાને એકદમ જ સરસ કરારા કરારા શેકી લીધા છે, એટલે કે એકદમ જ ક્રિસ્પી દેખાય તે રીતે શેકી લીધા છે. તો સૌથી પહેલાં આપણે ટ્રાયંગલ શેપને શેકી લીધો હતો અને ત્યારબાદ ચોરસ શેપ છે તે પરાઠાને પણ શેકી લઈશું. બાળકોને જો તમે આપો તો આ શેપમાં પરોઠા આપવા કે જેનાથી બાળકોને ખૂબ જ ભાવે. આ પરોઠા ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરો. દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે. હું તમને એક પીસ તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સારી રીતે ક્રિસ્પી પરોઠા આપણે બનીને રેડી થઈ ગયા છે. અંદરનું સ્ટફિંગ છે એ પણ એકદમ જ કલરફુલ અને અટ્રેક્ટિવ લાગે છે. તો એકવાર આ પરોઠા જરૂરથી બનાવજો, વાર પણ નહીં લાગે અને ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. ચોક્કસથી ટ્રાય કરો, ઝટપટ બની જશે અને તમારા પરોઠા બિલકુલ નહીં ફાટે.